નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાની ડોક્ટર ઠાકોરભાઈ પટેલ ગર્લ્સ કોલેજ, શ્રી શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ અને જવાહર નવોદય વિદ્યાલય સેનાના સંયુક્ત ઉપક્રમે સ્તન અને સર્વાઇકલ કેન્સરની જાગૃતિ પર એક મહત્વપૂર્ણ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારતની મહિલાઓમાં સામાન્યતઃ પ્રવર્તતું કેન્સર એ સર્વાઇકલ કેન્સર છે અને આ રોગ અંગે જાગૃતિ લાવવા માટે શ્રી શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટના નેજા હેઠળ જીયા પરમારે અભિયાન છેડ્યું છે. સેમિનારનો મુખ્ય ઉદ્દેશ્ય વિદ્યાર્થીઓ અને શિક્ષકોને આ પ્રચલિત રોગોની વહેલી શોધ, નિવારણ અને સારવારના વિકલ્પો વિશે શિક્ષિત કરવાનો હતો. આ સેમિનારના અતિથિ વિશેષ પદે મિસ યુનિટી વર્લ્ડ એશિયા અર્થ, એન્ટરપ્રેન્યોર અને સોશિયાલિસ્ટ ઉન્નતિ દેસાઈ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે આ પ્રકારના કાર્યક્રમો થકી મહિલાઓ પોતાના સ્વાસ્થ્યની સંભાળ રાખી શકશે એવી આશા વ્યક્ત કરી હતી.
અને આજે હું અહીં આવી છું ઠાકોરભાઈ પટેલ ગર્લ્સ કોલેજ, અકોટા અને જી સેના, એના તરફથી મને અહીંયા ઇન્વાઇટ કરી છે. અને ખરેખર આજે અહીંયા ખૂબ જ સરસ પ્રોગ્રામ આયોજન થયું છે સર્વાઇકલ કેન્સર રિગાર્ડિંગ અવેરનેસ માટે. અહીંયા ખૂબ જ મોટી સંખ્યામાં છોકરીઓ ઉપસ્થિત થઈ છે અને એ લોકોએ બહુ જ સારા કન્સેપ્ટ સાથે એક આયોજન કર્યું છે, જે ખરેખર પ્રશંસનીય છે, કારણ કે આજે આ સબ્જેક્ટ એવો સબ્જેક્ટ છે જેનાથી લોકો ભાગતા ફરતા હોય છે, પણ જરૂરી છે કે આવી વસ્તુને બહાર લાવો, બહેનોને આગળ સમજાવો કે આ કયા પ્રકારના પ્રોબ્લેમ જે ફેસ કરી રહ્યા છે બધા, એના માટે આના પર ખુલીને ચર્ચા થવી જ જોઈએ. અને એના માટે ખરેખર આજે જે આયોજન થયું છે, જેમાં મેં પણ પાર્ટિસિપેટ કર્યું છે અને બીજા ઘણા બધા આવા લોકો જેણે ભેગા થઈને આયોજન કર્યું છે, એ પ્રશંસનીય છે. અને ચાર્મી મેડમે આટલી મોટી સંખ્યામાં આજે અહીંયા જે અમને બધાને ભેગા કર્યા છે, એવા પ્રયત્નો થવા જોઈએ. છોકરીઓ માટે આવા પ્રકારનું નોલેજ મળે એ રીતના આયોજન દરેક સ્કૂલમાં થવા જોઈએ. જે આ પહેલ અહીંયા થઈ છે એના માટે ખરેખર હું એમની ખૂબ આભારી છું. જીયા મેડમ કે જે દરેક જગ્યાએ આ પ્રકારના આયોજન કરી રહ્યા છે અને અમે સાથે ટીમ વર્કમાં ઇન ફ્યુચર ઘણા બધા પ્રોજેક્ટ કરીશું, ઘણા કામ કરીશું.
એક સર્વે મુજબ ભારતમાં 15 વર્ષથી લઈને વધુ વયની 51 કરોડ જેટલી મહિલાઓના માથે સર્વાઇકલ કેન્સરનું જોખમ મંડરાય છે. એક વર્ષમાં અંદાજે 1.25 લાખ મહિલાઓ આ રોગનો શિકાર બને અને એમાંથી 77,000થી વધુ મહિલાઓ કાળનો કોળિયો બની જાય છે. સર્વાઇકલ કેન્સર હ્યુમન પેપિલોમા વાયરસને પરિણામે થાય છે. મહિલાના સ્વાસ્થ્ય અંગે આજે પણ પરિવાર અને સમાજમાં ભારે અજ્ઞાનતા પ્રવર્તે છે. એને ધ્યાનમાં લઈને શ્રી શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટના જીયા પરમારે બીડું ઉઠાવીને ગુજરાતભરની મહિલાઓને જાગૃત કરી રહ્યા છે.
આજે અમે લોકો છીએ ડોક્ટર ઠાકોરભાઈ ની જે કોલેજ છે ત્યાં, ગર્લ્સ કોલેજ છે, ત્યાં અમે બધા આયા છે. ડોક્ટર ડોલી રામાની છે અને અમારા ઉન્નતિબેન દેસાઈ છે અને અમારી ટીમ છે, જે વોલેન્ટિયર્સ ટીમ છે, એ છે. સર્વાઇકલ કેન્સર, મેન્સ્ટ્રુઅલ હાઇજીન અને બ્રેસ્ટ કેન્સરના અવેરનેસ વર્કશોપ માટે અમે બધા ભેગા થયા છે. બધાને જ ખબર છે કે અત્યારે સર્વાઇકલ કેન્સરનો રેશિયો કેટલો વધી રહ્યો છે, તો એમના અમારા ઓલ ઓવર ગુજરાતમાં વર્કશોપ ચાલી રહ્યા છે. તો વડોદરામાં અમારો આ પાંચમો વર્કશોપ છે. તો ઘણી બધી ટીમ કામ કરી રહી છે અને બધાનો સપોર્ટ પણ ખૂબ મળી રહ્યો છે. વડોદરાની જેમ સેલિબ્રિટીઝ છે એ પણ અમારી જોડે જોડાયેલા છે. કોલેજ અને સ્કૂલ વાળા લોકો પણ આટલો ઇન્ટરેસ્ટ ધરાવીને બોલાવીને વર્કશોપ કરાવડાવે છે. અને એમાં ડોક્ટર ડોલી રામાની છે, એમનો ખૂબ અમારી જોડે બહુ મોટો કહેવાય સપોર્ટ રહ્યો છે કે જે ઓલવેઝ અમારી જોડે અવેલેબલ પણ હોય છે કે આવે અને ગર્લ્સને જ કેવું બહુ મેઇન હોય છે, એટલે એ આવી અને બધાનો અવેરનેસ માટેની વાત કરે છે. એટલે આપણે એમની પાસેથી જ જાણીએ કે શું કહે છે.
તબીબી વિજ્ઞાને આજે પોલિયોથી લઈને કોવિડ સુધીની રસીઓ વિકસાવી છે, ત્યારે સમયસર રસીકરણ કરવામાં આવે તો તેની ખૂબ હકારાત્મક અસરો મહિલાઓમાં નોંધી શકાય છે. સમગ્ર વિશ્વમાં તારીખ 23થી 29 જાન્યુઆરી દરમિયાન સર્વાઇકલ કેન્સર નિવારણ સપ્તાહ તરીકે ઉજવાય છે. આ સેમિનારના મુખ્ય વક્તા તરીકે સાયટોટેકનોલોજિસ્ટ અનિલ પટેલ, ડોક્ટર ઠાકોરભાઈ પટેલ ગર્લ્સ કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર શાર્મી ગાંધી, સ્ત્રી રોગ નિષ્ણાંત ડોક્ટર ડોલી રામાણીએ ઉપસ્થિત રહી મહિલાઓને અત્યંત મહત્વપૂર્ણ સૂચનો કર્યા હતા.
मैं मिसेस जिया शैलेश परमार के साथ उन्नति बहन जो हमारे साथ है ना, ये वाले for cause, women for cause, beauty with cause करके जो हमारा कैंपेन है, हमारा जो कैंपेन अगेंस्ट सर्वाइकल कैंसर है, रिगार्डिंग मेंस्ट्रुअल हाइजीन है, वो बहुत ही इम्पॉर्टेंट है ना और बर्निंग प्रॉब्लम है इसका एट प्रेजेंट इस टाइम का। उस बारे में हम लोग अवेयरनेस सेशंस कंडक्ट करते हैं ऑल ओवर बड़ौदा, स्कूल्स में टारगेट करते हैं, कॉलेजेस में जो ओपन जहाँ पे भी हम लोगों को है ना ये अपॉर्चुनिटीज़ मिल रही है, we are trying to reach out as many people as possible and trying to create the awareness programs.
JNU JNV સેવા અને શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ડૉક્ટર ઠાકોરભાઈ પટેલ ગર્લ્સ કોલેજમાં cancer awareness, breast cancer awareness અને મેન્સ્ટ્રુઅલ હાઇજીનનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે, જેમાં આપણા ઉન્નતિબેન દેસાઈ, જે મિસ યુનિટી વર્લ્ડ એશિયા છે, એ હાજર રહ્યા હતા તથા જીયા મેડમ, શૈલેષભાઈ પરમાર, ડોલીબેન રામાણી, અનિલભાઈ પટેલ આવી અને કાર્યક્રમની શોભા વધારી હતી.
કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નિવાસકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.